જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને ધમાકેદાર બ્લોગ લઈને આવી ગયા છે આપણે ગૌરી ગીર ગૌશાળામાં. હા, અને મસ્ત મજાના આપણે પેલા ગાયોના દર્શન કરી આવી અને પછી સૂર્યદેવના પણ કરાવી. આજે સવાર સવારમાંથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો છે. તો આપણે આ ગૌ માતા છે બધી. અને હા, હજી દોવાની બાકી છે એટલે જમવા જો આડાવડી થાય છે. બધી ગાયો હજી દોવાની બાકી છે, કેમ કે સવાર સવારમાંથી મોડું ઉઠાય અને પછી એવું થઈ જાય. એટલે અમે કીધું હાલો વાહિંદુ કરી નાખી. તો વાહિંદુ સાફ સફાઈ આપણે કરી નાખી છે. અને વાહ, આપણા સૂર્યદેવ ઉગ્યા છે મસ્ત મજાના. જો એ પણ ઉગીને ઊંચા ચડી ગયા છે. અને ગાયો આપણે દોવાની બાકી છે એટલે જમવા રાડું દે છે. અને આપણે એને દોઈ લઈએ તો મસ્ત મજાની આપણે સફાઈ કરી નાખી છે. અને આપણે હાલો વાછરુને લઈ આવીએ અને આપણે ગાયો દોઈ લે છે. તો આપણે મસ્ત મજાનો હવે વારો આવ્યો આપણા માધવનો. હાલ આપણે માધવ લઈ આવીએ. માધવ શું કરે? હમ માધવ મોટો છે ને, એનો વાહે વારો આવ્યો ને. છોડવા બહુ અઘરા માધવને. રાધે રાધે માધવ જતો જતો તોફાન કરશે પાછો. ચાલ સ્પીડ. ગાયને જો ફાઇનલ દોઈ લીધી છે. અને હા, માધવ કેવો વારો, મસ્ત મજાનો વારો અઘરો લાગે છે માધવ ને. માધવ ને મોયડો છે ને તો માધવ અમારો વરે નહીં. ખમતલ માટી ને કા માધવ? હે માધવ, ઈ કે આપણે સિંહ તો સિંહ જ કહેવાય કા સિંહ? હે, આપણે વારવાનું થતું જ નથી.
તો આપણે મસ્ત મજાના તૈયાર થઈને આપણે આવી ગયા છે આપણી ગૌશાળામાં. ગૌશાળામાં આપણે આવી નથી ગયા, આપણે જઈ શકીએ. અને હા, તમને આપણે ટાબરિયા બતાવી દઉં છું. તો આપણા ટાબરિયા મસ્ત મજાના બેઠા છે અને લાડકી આપણી નીંદર કરે છે અને મોહન આપણે બેઠો છે. પણ બધી ગાયો આપણે બેઠી છે અને મસ્ત મજાના તૈયાર થઈને આપણે જવાનું છે આપણે બાજુમાં બધે દાયરામાં બેહવા. તો બેન આવી છે તો બધાના આમંત્રણ હતા કે બેનને લઈને ચા પાણી પીવા તો આવો, આપણે વાડીઓમાં ચા પાણી પી આવી.
પી આવી.
તો બેન છે ને થોડી કોટીવાર છે હવારની, મેં કીધું નાઈ લે નાઈ લે તો ન નાઈ, તો હવે ઓટીવારને એમને લઈ જવાની છે.
અરે યાર, પાણી થઈ રહ્યું પણ પાણી ઘરમાં નથી. નાવાનું પાણી વેસ્ટ ના કરે. કાલે નહીં તો શિયાળો છે.
એટલે જો જો પાણીને કબાના કાઢે, મેં કીધું જો આંગળીને હમણાં કુંડી દેખાડત કે કેવી જો. તો હાલો આપણે ચંપલ ક્યાં બેન મારા ક્યાં હશે? બહાર હશે. તો હાલો આપણે
મમ્મીના ચંપલ ના કઈ ઠેકાણું બેકાણું હોય નહીં, કઈ ઘરના તો ખબર હોય નહીં.
આપણે ચંપલ જ ન પહેરી, કેમ કે ગૌશાળામાં ચંપલની જરૂર પડે નહીં. ઈ બાને આપણે
આ તો ચંપલ પહેરવાના નહીં આમને. હાલો હાલો, આજે મમ્મી ચંપલ પહેરવાનું લઈ જાવ.
આપણી બાને છે ને જો આ ચંપલ પડ્યા. તો આપણી ગાયો અત્યારે બધી મસ્ત મજાની બેઠી છે. લે ચંપલની ચોટી તૂટી ગઈ. હા, ઓલા ચંપલ લે જા નવા. હા છે, જલ્દી કર.
સો રૂપિયા લીધા.
તો મસ્ત મજાની આપણે વાડી બતાવી દઈએ ને આપણી વાડીમાં આપણી મેથી કેવી થઈ ગઈ છે. તો આ આપણી મેથી છે.
મેથી ક્યાં હે?
તો શું છે આને સાધના મેથી કહેવાયલી.
મને તો એમ છે માંડવી હે. હાલો કોઈ.
હમ તો આ આપણી વાડીમાં મેથી છે. અને હા, આપણે ઘઉં કવડા થઈ ગયા એ પણ હું તમને બતાવી દઈ, કેમ કે હમણાં આપણે છે ને ઘઉં બાજુ ગયા જ નહોતા અને કામ બધા એવા આવી ગયા હતા. બેન આવી તે અમારે ટેકો કા બેન, ઘણો બધો ટેકો કે સવારે ઉઠીને શું કામ કરે બેન?
બ્રશ કરો,
<laughs> તો એટલો જ ટેકો છે. તો આપણે ઘઉં પણ હમણાં નજીક આવી રહ્યા છે. આપણે ફાઇનલ આપણા ઘઉં આગળ ગયા છે, આવી ગયા છે ને આ આપણા ઘઉં તો કેવા છે, સરસ મજાની કોમેન્ટ કરી દેજો. મસ્ત મજાના ઘઉં કેવા છે.
ખાવા જેવા. મમ્મી ઉપાડીને ખાવા માંડે.
તો આ આપણા ઘઉં છે મસ્ત મજાના જોરદાર. અને ઓલી આપણી મેથી છે. આટલા ઘઉં તો થઈ રહેશે. અને આપણે બહુ ઝાઝા ઘઉં આપણે ખાતા નથી, કેમ કે આપણે ત્રીજા વર્ષનું બેરલ ભર્યું હજી ચાલે છે. એના બાજુમાં ધાણા છે, તો ધાણા ભાજી મસ્ત મજાની ખાવા જેવી થઈ ગઈ છે. અને આપણે આના બનાવવાના છે ભજીયા.
મને જો ખજાનો જડ્યો.
શું છે? પંખો.
આ ભૂદિયા જ મૂકી ગઈ હતી,
ઓ યાર. તો આપણે બાજુમાં હે આપણે જીરું, એ પણ તમને થોડુંક બતાવી દઈ.
ભૂલી ગઈ હતી. હાલો આપણે દઈ દઈએ ભૂદીને.
જીરાનો આપણે કેવો ઉગાવ છે અને કેવું વાતાવરણ જીરાનું છે અને જીરું કેવું ફાયલું નહીં, ઓલું શું કહેવાય, મોટું થયું. તો આ આપણે જીરું છે બાજુમાં ઉતરતું જાય એવું લાગે. હવે ઉગ્યું તો બહુ ઉગ્યું હતું, તો ઘણો બધો ઉતારો છે જીરામાં. તો ફાઇનલ આપણે મસ્ત મજાના આપણે વાડીમાં બેહવા નીકળ્યા છે, તમને ખબર જ છે ને. આપણે છે ને આપણે આવ્યા છે આપણે આપણે ઓલે કહે ને કે આંબા પાસે ને આંબાના મોર કેવા આવ્યા ને એ હું તમને બતાવું છું. તો આંબામાં મોર કેવા આવ્યો જોઈ લ્યો, કેટલા બધા મોર આવ્યા. આ બધી કેરી ખાવા આવવાની છે. આંબાના મોર બહુ આવ્યો, બહુ જોરદાર આવ્યા, જોવું જોઈ. તો આપણે છે ને નજારો દેખાડી વાડીનો. અને ચણા હે આ ચપડા. બેન પાણી પીએ ટાકો.
પાણી નથી પીતી.
આ વાડી તમે ઘણી વખત જોઈ હશે આપણે વિડીયોમાં. આપણે ગાયો ને બધું ભેંસો ને છે ને એ વાડી છે. તો મસ્ત મજાના આપણે મોર આવી ગયા છે ને આપણે કેરી ખાવાની જ છે. સાધના તું કેરી ખાય?
હા, એ હું મેસેજ દેખાડું.
હમ માછલી હે હે હાલો.
આર્યું દેખાય?
હમ દેખાય છે એમ ન કરતો હે.
હા.
ટોલા ટોલા કેવા પડ્યા પૂછો તોડીમાં થઈ
ટોલા ફેર્યા.
હા,
એવું હોય
એવું ના હોય.
હા.
તો તો મેળ આવી ગયો ને. સાંજના ડબલ ટોલા નાખ દેજે, એને પપ્પાને પૈસા થતા હોય તો. હે કા તને શું વાંધો છે?
ના.
કાઢ લેવું નિરાયતે, પૈસા થઈ જતા હોય તો. બે ત્રણ કાકી લે.